નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું દુશ્મનીમાં ખાનદાનીનું ઉત્સુક ઉદાહરણ. મિત્રો, સત્ય ઘટના છે. ગોંડલ રાજાના કુંવર સંગ્રામજીના દીકરા, નામ એનું પથુભા, નાની ઉંમર એમની. કોઈ કામસબ એમને કુંભાજીની દેરડીએ કહેવાય છે ત્યાં જવાનું બનેલું, એટલે 25થી 30 ઘોડેસવારોની સાથે પોતે નીકળ્યા. એમાં કુકાવાવના પાદરમાં પહોંચ્યા. ઘોડાઓ નદીમાં પાણી પીએ છે. કુંવર માણસોને કહે, હવે દેરડી કેટલું દૂર છે? માણસો કહે, કેમ કુંવર સાહેબ? કુંવર કહે, મને ભૂખ બહુ લાગી છે. માણસો કહે, બાપુ, હવે દેરડી આ રહ્યું, અહીંથી 4 માઇલ દેરડી આઘું છે. આપણે ઘોડા ફેટવીએ એટલે હમણાં આપણે ત્યાં પોગી જઈએ અને ત્યાં ડાયરો ભોજન માટે આપણી વાટ જોતો હશે. કુંવર કહે, ના, મારે અત્યારે જ જમવું છે. આ તો રાજાનો કુંવર એટલે બાળહઠ ને રાજહઠ બે ભેગા થયા. એટલામાં કુકાવાવનો એક પટેલ ખેડૂત પોતાનું બળદગાડું લઈને નીકળ્યો ને એણે કુંવરની વાત સાંભળી એટલે આડા ફરીને રામ રામ કર્યા ને કીધું કે ખમા ઘણી ખમા બાપુને, આ તો ગોંડલનું જ ગામ છે ને, પધારો મારે આંગણે. કુંવર એને માણસો પટેલની ઘેરે ગયા. ઘડીકમાં આસન નખાઈ ગયા. આ બાજુ ધીંગા હાથવાળી પટલાણીઓએ રોટલા ઘડવાનું શરૂ કરી દીધા. રીંગણાના શાક તૈયાર થઈ ગયા, મરસાના આથણા પીરસાણા અને પોતાની જે કુંડિયું બાંધેલી એની તાજી માખણ ઉતારેલી સાસુ પીરસાણી. કુંવર જમ્યા ને મોજના તોરા માંડ્યા છૂટવા કે શાબાશ મારો ખેડૂ, શાબાશ મારો પટેલ. અને આદેશ કર્યો કે બોલાવો તલાટીને ને લખો કે હું કુંવર પથુભા કુકાવાવમાં પટેલ મને જમાડ્યો એટલે હું પટેલને 4 સાતીની ઉગમણા પાદરની જમીન આપું છું. ને નીચે સહી કરીને એ ઘોડે ચડીને હાલતા થયા. કુંવર ગયા પછી તલાટીએ વાણિયો હતો તે ચશ્મામાંથી મરક મરક દાંત કાઢવા લાગ્યો ને પટેલને કીધું કે પટેલ, આ દસ્તાવેજને સાસમાં ઘોળીને પી જાઓ. આ કયા ગોંડલનું ગામ છે કે કુંવર તમને જમીન આપીને વયા ગયા? આ તો કાઠી દરબાર જગાવાળાનું ગામ છે. પટેલને બિચારાને દુઃખ બહુ લાગ્યું.
અને આખું ગામ પટેલની મશ્કરી કરવા લાગ્યું. પટેલને ધરતી માર્ગ આપે તો સમાઈ જવા જેવું થયું, પણ એક વાતનો પોરસ છે કે કુંવરને મેં જમાડ્યા. ઉડતી ઉડતી એ વાત જેતપુર દરબાર જગાવાળાને કાને પડી. એમણે ફરમાન કીધું કે બોલાવો પટેલને અને એને કહેજો કે સાથે દસ્તાવેજ પણ લાવે. પટેલ બીતા બીતા જેતપુર કચેરીમાં આવે છે. જગાવાળા કહે, પટેલ, મેં સાંભળ્યું છે કે મારા દુશ્મન ગોંડલના કુંવર પથુભા કુકાવાવ આવ્યા હતા ને તમે એને જમાડ્યા, સાસુ? પટેલ કહે, હા બાપુ, એમને ભૂખ બહુ લાગતી હતી એટલે મેં એને જમાડ્યા. જગાવાળા કહે, હમ, અને એણે તમને 4 સાતીની જમીન લખી આપી એ સાસુ? પટેલ કહે, હા બાપુ, એને એમ કે આ ગોંડલનું ગામ છે એટલે આ દસ્તાવેજ લખી આપ્યો. ત્યારે જગાવાળાએ પોતાના માણસોને કીધું કે તાંબાના પત્ર પર આ દસ્તાવેજમાં જે લખ્યું છે એ લખો અને નીચે લખો કે મારા પટેલે મારા દુશ્મનને જમાડ્યો એટલે મારી વસ્તીએ એને ભૂંડો નથી લાગવા દીધો, એટલે હું જગાવાળો જેતપુર દરબાર પટેલને બીજી 4 સાતીની જમીન આપું છું અને આ આદેશ જ્યાં સુધી સૂર્યને સાંધો તપે ત્યાં સુધી મારા વંશ વારસોએ પાળવાનો છે અને જે નહીં પાળે એને ગૌ હત્યાનું પાપ છે. એમ કહીને નીચે જગાવાળાએ સહી કરી નાખી અને એક પત્ર ગોંડલ લખ્યો કે સંગ્રામજી કાકા, તારો કુંવર તો દેતા ભૂલ્યો, કદાચ આખું કુકાવાવ લખી દીધું હોત ને તોય એ પટેલને આપી દેત. આ વાતની ખબર સંગ્રામજીને પડતા એણે પણ પોરસના પલ્લા છૂટવા માંડ્યા કે વાહ જગાવાળા, શાબાશ બાપ, દુશ્મન હોય તો આવો, જા બાપ, તારે અને મારે કુકાવાવ અને બીજા 10 ગામનો જે કજિયો ચાલે છે તે તને માંડી દઉં છું. આનું નામ દુશ્મન કહેવાય, આને જીવતરના મૂલ્ય કહેવાય. વેરથી વેર ક્યારેય શમતું નથી અને આમ મિટાવી શકાય. આવા અળાભીડ મર્દો આ ધરતીમાં જન્મ્યા છે, ધન્ય છે. એટલે જ કીધું છે ને, કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડ ભગવાન. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સાથે કોમેન્ટ પણ કરજો કે કેવી લાગી વાત.